અમદાવાદ અને ગાંધીનગર વિઝા કૌભાંડને લઈને પણ ચોંકાવનારી વિગતો સામે આવી છે. તપાસમાં એજન્ટોની જુદી જુદી મોડસ ઓપરેન્ડી સામે આવી. નકલી માર્કશીટ, સર્ટિફિકેટ, બેંકની ખોટી એન્ટ્રી કરાતા હોવાનો પણ ખુલાસો થયો છે. એટલું જ નહીં, નોકરીની લાલચ આપી વિદેશ મોકલતા હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે. ગેરકાયદે વિઝા પ્રોસેસ કરનાર દીપક પટેલ, સ્નેહલ પટેલની ધરપકડ કરાઈ છે, તો નીરવ મહેતા, અનિલ મિશ્રા, દિલ્હીના અમરેન્દ્ર પુરી નકલી સર્ટિફિકેટ બનાવતા હતા. સીઆઈડી ક્રાઇમે અત્યાર સુધીમાં 5 ફરિયાદ નોંધી છે. અલગ અલગ કેસમાં 4 જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે અને મુખ્ય સૂત્રધાર એજન્ટોને પકડવા માટે પણ સીઆઈડી ક્રાઇમની ટીમ તપાસ કરી રહી છે.
અમુક કેસીસમાં 10મી ફેલ બાળક છે, પણ એ જવા માંગે છે અથવા એ નહીં માંગતો, પણ એજન્ટ તરફથી એવું પ્રોમિસ આપવામાં આવેલ છે કે તમે ચિંતા નહીં કરતા, તમારું થઈ જશે. પછી એના કમ્પ્લીટ કાગળો ખોટા બનાવવામાં આવે છે. બહારનું સર્ટિફિકેટ છે, કોલેજનું ડિગ્રી સર્ટિફિકેટ છે, પછી બીજી કઈ જગ્યાએ એક્સપિરિયન્સ ધરાવે છે તે સર્ટિફિકેટ છે. અમુક કેસીસમાં, પીઆરના કેસીસમાં અથવા સ્ટુડન્ટ વિઝાના કેસીસમાં પર્સન્ટેજ વધારીને આપવામાં આવે છે ફોલ્સ ડોક્યુમેન્ટના લીધે. તો એ માત્ર એ ભોગ બનનાર વ્યક્તિ સાથે જ નહીં, પરંતુ વિસ્તારના, રાજ્યના અને દેશના જે અમુક શૈક્ષણિક સંસ્થાઓ છે, નામચીન બિઝનેસ હાઉસીસ છે અથવા બેંક છે, ફોરેનના જ્યાં યુનિવર્સિટી માટે એ લોકો જાય છે ત્યાં યુનિવર્સિટી છે, એ તમામ સિસ્ટમ સાથે એક એ છેતરપિંડી છે અલગ અલગ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન સાથે. તો એક એના મુજબના ફરિયાદ આપણે લઈને આમાં અલગ અલગ કાર્યવાહી કરવામાં આવેલી છે.